નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ અમારા ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ઘણા બધા વીડિયો મૂકેલા છે, જેમાંથી આપને કોઈ વીડિયો ગમે તો લાઈક અને શેર પણ કરી આપજો. મિત્રો, આ ખાસ માહિતી આપ સુધી અમે અવારનવાર અવનવી માહિતી પહોંચાડીએ છીએ. જેમ કે આપણે હાલ દ્વારકા તાલુકામાં ઈ કેવાયસી માટે મામલતદાર સાહેબ દ્વારા અપીલ કરવામાં આવેલી હતી, તેમની માહિતી પણ જોઈ હતી 2 દિવસ પહેલાં. ત્યારબાદ મિત્રો, આપણે ઘણી બધી એવી યોજનાઓ જે છે, માતૃવંદના યોજના છે, બાગાયત ખેતી, પોસ્ટમાં ભારતી સરકારીની આ નાળિયેરી માટેની યોજના છે, ઘર બનાવવા માટેની સહાય, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લિસ્ટ જોવા માટેની માહિતી, ડ્રોન કેમેરાથી છંટકાવ માટેની માહિતી, માનવ કલ્યાણ યોજના દ્વારા જે આપણે કીટ આપવામાં આવે છે, જેમ કે બ્યુટી પાર્લર, ઘરઘંટી, સંચો, તેમના વિશેની આપણે, તેમજ મિત્રો સંકટમોચન યોજના, કેદી સહાય યોજના જેવી વગેરે જેવી આમાં યોજનાઓથી ભરપૂર આ માહિતી અમને આપના સુધી પહોંચાડીએ છીએ. જેમાં મિત્રો આજે આપણે પશુપાલન લોન યોજના જે સરકાર દ્વારા 2024માં ચાલી રહી છે તેમના વિશેની આપણે વિશેષ માહિતી આજે આપણે લઈને આવ્યા છીએ. તો આપણા મિત્રો સુધી આ શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, પરંતુ આપ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સ્ક્રીન ઉપર આ પોસ્ટ જોતાં જ તમને ખબર પડી ગઈ હશે કે આજે શાની માહિતી છે. તો પોસ્ટ લોન યોજના, સોરી મિત્રો, પશુપાલન લોન સહાય યોજના જે છે એમના વિશેની આપણે આજે માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, 1થી 20 દુધાળા પશુઓ એકમને સ્થાપિત માટે અનુસૂચિત જાતિ અને જનજાતિના પશુપાલકોને 12% વ્યાજ સહાય લોન મળી રહી છે. પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી એકમ દીઠ કરેલ ધિરાણ બેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંક ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ 12% સુધી વ્યાજ સહાય 5 વર્ષના સમયગાળા દરમિયાન સુધી સદર યોજના હેઠળ લાભ મળવાપાત્ર થાય છે. મિત્રો, લાભાર્થી રાષ્ટ્રીય બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એક સ્થાપના માટે ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં લોન મેળવવાનું હોય તો જ સહાય પાત્ર રહેશે. યોજના જિલ્લાવાર લક્ષ્યાંક માટે આપ જે તે જિલ્લાની સાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખોલી અને તેમનો લક્ષ્યાંક જે તે જિલ્લાનો જોઈ શકો છો.
મિત્રો, અરજી સાથે ડોક્યુમેન્ટ જોડવાના હોય તો જાતિનો દાખલો છે, સમક્ષ અધિકારી દ્વારા સાઇન સિક્કા કરેલું, તેમજ સમક્ષ અધિકારી પાસે દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, જે કોઈ દિવ્યાંગ વ્યક્તિ અરજી કરવા માંગતા હોય તો, ત્યારબાદ બારકોડ રેશન કાર્ડ, ત્યારબાદ જમીન માટેનો આધાર પુરાવો, ત્યારબાદ લાભાર્થીએ બાંયધરી પત્રક અથવા તો સંમતિપત્ર જે લાગુ પડતું હોય તે મિત્રો, ત્યારબાદ લોન એકાઉન્ટ પાસબુક અથવા બેંક દ્વારા લોનની રકમ ચૂકવવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને સરકાર માન્ય ફાળવેલું ઓળખપત્ર જેમાંથી તમારે આપવાનું રહેશે. મિત્રો, અરજી કરવાની તારીખ છે 15/6/2024થી તારીખ 31/8/2024 છે, જે દિવસો દરમિયાન આપ અરજી કરી શકો છો. પશુપાલન લોન યોજનામાં આજે આપણે આટલું જાણ્યું. એમની અરજી કઈ રીતની કરવી અને એ અરજી માટે ક્યાં જવું, અરજી સાથે ડોક્યુમેન્ટ જોડી અને ક્યાં જમા કરવા તેમની સંપૂર્ણ માહિતી આપને જોઈતી હોય તો આપ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી અમે સંપૂર્ણ માહિતીનો ફરી આપને સુધી આવું જ યોજનાનું ફોર્મ કેમ ભરવું તેમની માહિતી લઈને અમે આપના સુધી આવશું. અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ખાસ પશુપાલક મિત્રો સુધી શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આવનાર દિવસોમાં ફરી અમે આપના સુધી આવી જ માહિતી લઈને આવી રહીશું અને આપને આવી જ માહિતી મળતી રહે માટે આપ હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુનો બેલનું બટન દબાવી દેવું, જેથી આપને અવનવી માહિતી સૌપ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, આજના આ વિડીયો અહીં સંપન્ન કરીએ. ફરી મળીશું, ત્યાં સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.